નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી ભાઈ બહેનો, જે રીતના સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ઓજસ પર નવી ભરતીની જાહેરાત, કઈ પોસ્ટ ઉપર વિદ્યાર્થી ભાઈ બહેનો નવી ભરતી આવી છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે એક મહત્ત્વની ટ્વીટ કરીને એક મહત્ત્વની અપડેટ આપેલી છે. તો જોઈએ વિદ્યાર્થી ભાઈ બહેનો, શું છે મહત્ત્વની અપડેટ. તો દીપકભાઈ રાજાણી સાહેબે એવી ટ્વીટ કરેલી છે કે આરોગ્ય વિભાગની અંદર સૌથી મોટી ભરતીની જાહેરાત થઈ છે. 2000 કરતાં પણ વધુ જગ્યા ઉપર આરોગ્ય વિભાગમાં થશે ભરતીઓ. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા ઉપર ભરતીની જાહેરાત. જનરલ સર્જન તજજ્ઞની 200 જગ્યા ઉપર ભરતીની જાહેરાત. ફિઝિશિયન તજજ્ઞની 227 જગ્યાની ભરતી. ગાયનોકોલોજી છે એ 273 જગ્યા ઉપર ભરતી છે. વીમા તબીબી અધિકારીની 147 જગ્યા ઉપર ભરતી છે અને જીપીએસસી દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનો આ ભરતીની જાહેરાત કરાઈ છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે સારી એવી અપડેટ આપેલી છે કે આરોગ્ય વિભાગની અંદર સૌથી મોટી ભરતીની જાહેરાત થઈ ચૂકેલી છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, આ જે પોસ્ટ છે એ પ્રમાણેની ભરતી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.